ફરવા કાયમી સુખ છે હો.
હે ને? જૈન દોસ્તો, તમે જોઈ રહ્યા છો આપણા વિહા ભગત. હે ને અત્યારે આજુબાજુ બધી બાજુ પાણી ભર્યું છે ભાઈ. વચ્ચે ટાપુની જેમ આપણને લાગે ભગવાન ભોળાનાથની જગ્યા આ વિહા ભગત અને હું અત્યારે આ બધા પાણી આટલું બધું ભર્યું છે, અમે ધીરે ધીરે જાવી છીએ દર્શન કરવા. હાલો ભગત, હું તમારી વાહે વાહે હાલ્યો આવું છું. દોસ્તો, આ બધું પાણી આપ જોઈ શકો છો અને હું પણ આ પાણીમાં હાલ્યો જાઉં છું. હમણાં ઘણું બધું પાણી જાશે. અહીંયા જો કે વરસાદ આવ્યો એટલે પાણીનો સ્તર થોડુંક વધ્યો છે, પણ અહીંયાથી ધીમે ધીમે ધ્યાન રાખી અને હું હાલ્યો જાઉં છું. ભગવાન ભોળાનાથના આપણે દર્શન કરવા છે. અને આ જગ્યાએ લસરવાનો કે પડવાનો કોઈ વિકલ્પ મારી પાસે નથી. કેટલાય સમયથી વિહા ભગત આ જગ્યાએ ભગવાન ભોળાનાથની પૂજા કરવા માટે આવે. દોસ્તો, આ જગ્યાએ એક સંત દ્વારા 12 વર્ષ સુધી ખડે પગે તપ કરવામાં આવ્યું હતું. એવી જબરદસ્ત આ જગ્યા છે. હળવદથી એકદમ નજીક. તમે કોઈ પણને કોયબા ગામ પૂછો ત્યાંથી આ જગ્યાએ શંખેશ્વર મહાદેવ અહીંયા દર્શન કરવાના માટે આવી શકાય. આમ તમે જો બધી બાજુ પાણી. આગળ વિહા ભગત જઈ રહ્યા છે અને સામે જે તાર દેખાય છે ને દોસ્તો, એ તાર મારફતે તાર પકડી પકડી અને એક ટ્યુબ ઉપર બેસીને વિહા ભગત આ જગ્યાએ દર્શન કરવા અને પૂજાપાઠ કરવા આવતા હો. કેટલાય વર્ષોથી તેઓ સેવા કરે છે અને આ જગ્યાએ મહાદેવને ક્યારેય તેઓએ અપૂજ નથી રહેવા દીધા. શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે એવી તકલીફ હોય, ભગત હંમેશા આ જગ્યાએ પૂજાપાઠ કરવા માટે આવે. તકલીફ મતલબ ગમે તેવી ઋતુ હોય, ભગતે ક્યારેય આ મહાદેવને અપૂજ નથી રાખ્યા. અને આ જગ્યાએ તમે જુઓ, અહીંયા વચ્ચે પાળો છે, આજુબાજુ બહુ ઊંડાણ છે, પણ ધ્યાન રાખવાનું છે. અમે નીચે થોડા ખૂંચી પણ રહ્યા છીએ, પણ ચપ્પલ મેં દૂર કાઢી નાખ્યા છે એટલે હવે ધીમે ધીમે જવાનું છે. ભગત જ્યાં હાલે છે ત્યાં ત્યાં આપણે હાલવાનું છે.
અહીંયા 30 વર્ષથી તો અખંડ ધૂણો છે.
હા, 30 વર્ષથી અખંડ ધૂણો છે દોસ્તો. વાહ ભાઈ વાહ.
ધૂણી પાણી સિદ્ધ કરેલી છે આ જગ્યામાં.
આ તમે જોઈ શકો છો દોસ્તો, મને ઢીચણથી ઉપર પણ ઘણું બધું પાણી હતું, એ પાછું થોડુંક છીછરું આવ્યું. હા, હમણાં પાછું વધી જશે. સામે તમે જુઓ, વાહ વાહ.
આ બધી વસ્તુનો આનંદ છે દોસ્તો. પણ ખાસ કરીને આવી જગ્યાએ તમે જ્યારે પણ આવો કે જાઓ ત્યારે સુરક્ષાના સાધનોની એમ કહેવાય કે આપણે તકેદારી રાખવી અને આપણે સુરક્ષિત તો બધું સુરક્ષિત. જોકે અમે અત્યારે ખાસ ધ્યાન રાખીએ છીએ. મારા એક દોસ્ત છે જે મારી પાછળ મને મદદ કરવા માટે ઊભા છે, પરંતુ હું અત્યારે વિહા ભગતની પાછળ પાછળ જઈ રહ્યો છું. છેક આપણે દર્શન કરવા જવું છે ભગવાનના, અને એ જગ્યા પણ હું તમને વિશેષપણે દેખાડીશ. વાહ ભાઈ વાહ.
તમે વાહ વાહ, દીવાનું નહીં, હાથ પેલા હાથ
હા, વિહા ભગત,
શરીરને બાંધી રાખો એટલે
ઓમ નમઃ શિવાય. આ બાજુ કંઈક કયો આપણા દર્શક મિત્રોને, આમ આમ આ બાજુ ફરો થોડાક. હા,
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
વાહ ભાઈ ભગત, કેટલા વર્ષથી અહીંયા સેવા કરવા માટે તમે આવો?
તો 30-40 વર્ષ થઈ ગયા હો.
30-40 વર્ષથી.
40 વર્ષ.
વાહ ભાઈ વાહ. અત્યારે અમે એકદમ પાણીમાં મધ્યમાં ઊભા છીએ. હાલો હાલો ભગત. વાહ ભાઈ વાહ, આ નજારો તમે જુઓ. અને આગળ આગળ.
તમે આ કૂદતા નહીં.
હા હા હા, ભગત કહે છે હવે બરાબર વચ્ચે હાલજો એમ, હવે થોડુંક ઊંડું છે. ઓહો હો, જુઓ દોસ્તો.
અહીંયા એને ખાલી પગની સારવણી ઉપર જ હાલવાનું, અંદર તો કઈ દેખાવાનું નથી.
હા,
પારો શેક કેટલે શેક કેવડો છે.
હાચો હાચો. અત્યારે દોસ્તો ઓલું કહેવાય ને, હમણાં ભગતે કીધું, રતા ભગતે, આગળ આપણા વિહા ભગત છે, પાછળ રતા ભગત છે, અને એમની આગળ મારા ભાઈ છે રોહિતભાઈ ભરવાડ, અમારા પરમ મિત્ર, કે ભાઈ અત્યારે પગને આખું આવે. અને અહીંયા જો મોટા મોટા નીચે પથ્થર ચાલુ થયા, એટલે હું ધીમે ધીમે પગ ઉપાડી ઉપાડીને એટલા માટે હાલું છું. પગ નીચે જો પથ્થર હારે ભટકાશે ને તો અહીંયા બહુ લાગશે. વાહ ભાઈ વાહ, હવે પાછું વધારે ઊંડું આવ્યું.
આમ કરો તો
ઓહો, આનાથી વધારે ઊંડું આવશે ભગત? બસ અહીંયા સુધી આવશે ને તો વાંધો નહીં.
હવે બધે હરખું થઈ ગયું છે.
દોસ્તો ઘણું બધું ઊંડું છે. આમ જુઓ હું કેટલો છેક અંદર જતો રહ્યો છું.
આ પારો ચૂકો એટલે ઠેઠ એક હિટાચી ડૂબી જાય ને એટલું પાણી હે અંદર.
ઓહો,
એક હિટાચી ડૂબી જાય એટલું.
હા, એટલે દોસ્તો અહીંથી આજુબાજુ તો ખાસ ધ્યાન રાખવાનું છે ભાઈ, અહીંયાથી પડવાનો પણ કોઈ વિકલ્પ નથી. ઓહો, અહીંયા નીચે પાણા છે, પથ્થર છે. હા, હું જઈ રહ્યો છું, આપ જોઈ શકો છો.
ફૂલ થઈ ગયો હો, માથે પાણી જાય, ફૂલ થઈ ગયું.
હે. લાવો લાવો સીન તમારો અહીંયા.
હમ
હવે આથી વધારે જાય તો ઘણું કહેવાય પાણી.
આ જગ્યાએ તમે જુઓ, આ પાણી વધ્યું છે દોસ્તો, પ્રવાહ અતિશય. અને વાહ, પગ નીચે ખૂંચી રહ્યા છે. આનાથી ઊંડું આવશે ભગત?
નહીં, હવે નહીં આવે.
નહીં ને, તો વાંધો નહીં, તો તો હાલી જવા હે.
હવે આથી શું આવશે?
વાહ વાહ, ના ના, પગ અંદર ખૂંચે છે ને. વાહ ભાઈ વાહ. આજુબાજુનો આ બધો નજારો તમે જુઓ દોસ્તો. આ વચ્ચે બધી બાજુ પાણી અને વચ્ચે આ ટાપુ, અને ટાપુમાં ભગવાન ભોળાનાથ બિરાજમાન છે ભાઈ. હે ને કંઈક દશકાથી અહીંયા બિરાજમાન આ ભગવાન ભોળાનાથ, અને એક સંતનું આ જગ્યાએ તપ છે. એ જગ્યાએ પણ આપણે દર્શન કરવા માટે જવું છે. અને ખાસ કરી અને આજે આપણને વિહા ભગત ખરા ટાઈમે મળી ગયા. અમે આવ્યા બરાબર, ભગત આવ્યા એટલે અમારે બરાબરનો સંયોગ થયો છે આજે. વાહ વાહ, આમ તમે જુઓ બધી બાજુ પાણી જ પાણી. હવે એકદમ નજીક આવી ગયા છીએ આપણે ભાઈ. વાહ, જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ, જય હો.
હું જરા બારા લગી ગયો તો યાર આખા રસ્તા પર.
હવે પાછું છીછરું આવી ગયું પાણી, આપ જોઈ શકો છો. આપણે દોસ્તો હવે એકદમ નજીક પહોંચી ગયા છીએ. અહીંયા પાછા પાણા છે ને નીચે થોડા નાના મોટા.
ના, એ તો કોક રસ્તામાં આવ્યો.
હા હા હા, એકદમ મંદિરથી નજીક આવી ગયા છીએ આપણે. અને અંતે
રાજેશભાઈ, આ જગ્યા વસ્તુ એવી છે, સિદ્ધ જગ્યા.
હા હા
મહાપુરુષોએ આના માથે તપ કરેલું છે ને, એટલે આ જગ્યા આખે આખી સિદ્ધ છે.
હા, વાહ ભાઈ,
આની અંદર તમારે કોઈ પણ ચીજ તમે ગમે તે હોય, કોઈ દી ઘટ્યું નથી કંઈ.
હા હા, અને માગો એ મળે.
હા, કોઈ બી વસ્તુ તમારે કોઈ બીને વિશ્વાસ હોવો જોઈએ એના ઉપર ટૂંકમાં, એટલે સિદ્ધ જગ્યા છે આ.
હા હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો આપ જોઈ શકો છો. અને આ પાણીથી એકદમ હવે હું બારો આવી ગયો છું, બધા બારા આવી ગયા છે.
અહીંયા શું એને ધૂણી, સંતોને શું હોય, ધૂણી અને પાણી આ બેને સિદ્ધ કરે.
હા,
ધૂણી પાણી સિદ્ધ થાય ને એટલે અહીંયા તમામ વસ્તુ આવે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આપણે આખરે આ જગ્યાએ આવી ગયા છીએ અને સૌથી પહેલા આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરીશું.
વિધિ સિદ્ધિ.
વાહ ભાઈ વાહ, હે ભગવાન ભોળાનાથ. દોસ્તો, તમે જોઈ શકો છો, હું અત્યારે જેમની હારે આવ્યો હાલીને, આજુબાજુ બધી બાજુ તમે જુઓ, બધી બાજુ પાણી છે, ફરતી બાજુ બધી બાજુ પાણી. ઓહો. અને અહીંયા છે એ સંતની સમાધિ કે જેમણે અહીંયા 12 વર્ષ સુધી ખડે પગે તપ કર્યું હતું. તો આવો હું તમને અહીંયા પણ દર્શન કરાવું, પછી ભગવાન ભોળાનાથના દર્શન કરાવું. રતા ભગત આપણે. હા હા, વાહ ભાઈ વાહ, જય હો. વાહ. અહીંયા એ મહાન સંતના ચરણારવિંદ છે દોસ્તો, આપ જોઈ શકો. ભગત, હું કહો છો બાપુ વિશે કંઈક કયો બે શબ્દો?
આખું એ આપજો એટલે એમના પરિવાર કોઈ પણ ગમે ત્યાં હોય ને તો એમને પણ ખબર પડે કે અમારા પરિવારની આ જગ્યા.
આ હા હા, આ બાપુએ અહીંયા આ બાપુએ અહીંયા તપ કર્યું હતું.
હા, બાપુએ અહીંયા તપ કરેલું.
હા હા
અહીંયા 12 વર્ષ ખડા પગે તપ કરેલું અને 12 વર્ષ પછી આમ બેઠા તપ કરેલું.
હા,
આ જગ્યાની અંદર બાપુએ ધૂણી પાણી સિદ્ધ કરેલી છે.
હમ હમ. અને તમે અહીં કેટલા વર્ષથી આવો સેવા કરો ભગત આવી રીતના?
અમે લગભગ 15 વર્ષથી આવતા આવીશ.
ઓહો. દોસ્તો, હું દર્શન કરાવું, આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અહીંયા આપણે બાપુના દર્શન કરીએ. અને સૌથી પહેલી વાત હું તમને કહું, અને અહીંયા આપણે હવે ભગવાન ભોળાનાથના દર્શન કરવા જઈએ. એક બાજુ ગણપતિજી તો એક બાજુ હનુમાનજી મહારાજ બિરાજમાન છે ભાઈ. વાહ ભાઈ વાહ. અને અહીંયા ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન ખૂબ લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને દોસ્તો, આ વાતાવરણ જ એવું છે કે હર કોઈને ગમે. વાહ ભાઈ વાહ. જય હો ભગવાન ભોળાનાથ. આપ જોઈ શકો છો દોસ્તો, આપણે ભોળાનાથના દર્શન કરીએ. વાહ ભાઈ, જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ, તમારી જય હો. તળાવમાં ચારેય બાજુ પાણી અને વચ્ચે આ ટાપુ જેવી જગ્યા અને એમાં ભગવાન ભોળાનાથ, સંતનો ધૂણો, સંતની સમાધિ, આ બધા દર્શન છે દોસ્તો આ જગ્યાના. વાહ ભાઈ વાહ. આવો હું તમને ધૂણે પણ લઈ જાઉં દર્શન કરવા. હે ભગવાન. અને આપણે રતા ભગત, અરે વિહા ભગત, વાહ વાહ વાહ.
જય
કેટલાય વર્ષોથી આ જગ્યાએ સેવા કરે છે દોસ્તો, એમની વાત જવા દ્યો. હવે હું તમને ધૂણાએ દર્શન કરાવું એના પહેલા હું તમને એક વસ્તુ દેખાડું દોસ્તો. આ તો ઉમરો છે, આપણે હાદી ભાષામાં ઉમરો કહી, તમે જોઈ શકો છો. આના ફળ જે છે એ પક્ષીઓ વિશેષ કરીને ખાતા હોય. અને સામે બિલ્લીનું ઝાડ છે, ત્યાં તમે વડલો પણ જોઈ શકો છો. એના સિવાય આ તમે જુઓ, આ ટ્યુબ તમે જુઓ દોસ્તો, આમાં હવા ભરેલી હોય. અને અગાઉ મેં તમને કીધું હતું, પેલું દોરડું દેખાડ્યું હતું, એ દોરડાની મારફતે દોરડું પકડી પકડી અને આ હવા ભરેલી ટ્યુબમાં બેહી અને આપણા વિહા ભગત જે છે એ વર્ષોના વર્ષો સુધી જ્યારે આખી નદી અહીંયા ભરી હોય ચારે બાજુ, ત્યારે એની ઉપર બેહી અને આ જગ્યાએ આ ટ્યુબમાં બેહી અને આ જગ્યાએ પૂજા પાઠ કરવા માટે આવતા. ટૂંકમાં ભગવાન ભોળોનાથ જે છે ને ભાઈ, એ ક્યારે અપૂજ ન રહેવો જોઈએ એવી એમની ભાવના. અને કંઈક વર્ષોથી તેઓ સેવા કરે છે. ભગત આવો, આપણા ધૂણે દર્શન કરાવો, હાલો. વાહ બે વાહ. આ જગ્યાએ તમે જુઓ તો ખરા દોસ્તો, હું તમને આગળ દેખાડું બધું. ઓહો, અને મારી હારે રોહિતભાઈ આવ્યા છે. રોહિતભાઈ અહીંયા આવો, દર્શન કરાવો તમારા. વાહ ભાઈ વાહ, કેવી મજા આવી?
બહુ જોરદાર.
ઘડીક આમ ઘડીક કેમ લાગ્યું પાછા વહી જેવી એવું લાગ્યું?
અડધેથી તો વિચાર કર્યો તો એવો કે હવે અહીંથી વળી જવાય, પણ આગળ જતા થોડીક હિંમત થઈ ગઈ, શીશરું આવ્યું ને થોડુંક, એટલે
હા, પણ એમ નહીં, મજા આવી કે નહીં?
આવ્યો ઘણા સમય અહીંયા હું.
વાહ વાહ. આવો ભગત, તમે આવો, આપણને ધૂણે દર્શન કરાવો. વાહ ભાઈ વાહ.
અહીંયા બાપુએ હે ને તપ કરીને વિધિ સિદ્ધિ મેળવેલી.
વાહ ભાઈ વાહ.
એટલે કોઈ પણ સાધુ સંતને જેને ભજન જ કરવું હોય ને એના માટે અહીંયા ઉત્તમ જગ્યા છે ભજન કરવા માટે.
હા, હાચું હાચું.
બાકી ભજન વગર ના આવે ને એ રહી નથી શકતા.
હા, પણ એ જ છે ને સાધુ સંતની બધી વાતો. દોસ્તો આ ધૂણો તમે જોઈ શકો છો, આ ધૂણાના દર્શન તમે કરી લો. વાહ ભાઈ વાહ. વિહા ભગત છે, રતા ભગત છે, કેટલાય વર્ષોથી આ જગ્યાએ એમ કહેવાય કે તેઓ સેવા કરવાના માટે આવે છે. એ રોહિતભાઈ, શું કહેશો આ ધૂણા વિશે? વાહ ભાઈ વાહ, જય હો. આ સંતનું સાનિધ્ય છે. વાહ વાહ. આ ધૂણો પ્રજ્વલિત છે ને પાછો, તમારે રોજ આની સેવા પૂજા કરવાની ભગત. વાહ ભાઈ વાહ, સરસ સરસ. આ ધૂણાના દર્શન કરી લો દર્શક મિત્રો. વાહ ભાઈ વાહ. કરો ભગત, તમે તમારી સેવા ચાલુ કરો, વાંધો નહીં. વાહ વાહ. અને તેમજ આ જગ્યાએ આ રામસાગર, આ બાપુનું જે છે ને જે હતા. હા, વાહ વાહ વાહ. સાધુ તેરો સંગડો ન છોડું મેરે લાલ. અને હવે આ જગ્યાએ ધૂણાની પણ એમ કહેવાય કે પૂજા થશે અહીંયા, જે કંઈ વિધિ વિધાન હશે એ બધા આપ જોઈ શકો છો. કેટલાય વર્ષોથી આ રતા ભગત અને આપણે આ વિહા ભગતને આપણે કોટી કોટી વંદન કરીએ. સંત તત્વની આ સેવા છે. અહીંયા પરમાત્મા ભીડો હોય તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. રોહિતભાઈ, ધૂણાની પાસે શાંતિ છે. <laughs> વાહ ભાઈ વાહ. અને હજુ હું તમને દોસ્તો દેખાડું, આ જો આ જોળી, જોળીમાં જાગીર અને આ માળા,
બાપુ,
આ બધી ભ્રમણ ભ્રમણ.
જોળીમાં જાગીર જેનો આંબે ન કોઈ અમીર. દોસ્તો તમે જોઈ શકો છો આ બધા ફોટા અને આ બધી બાપુ જે સમય હતા એમની આ પ્રસાદીભૂત વસ્તુ. આ લાકડી બાપુની હશે ને?
હા, એ બાપુની સ્પેશિયલ હતી.
હા હા હા,
બહાર કરો.
વાહ ભાઈ વાહ.
વાંસની લાકડી.
ભલે ભગત તમે કરો સેવા, હું એ બતાવું થોડીક. આપણા વિહા ભગત જે છે આ એવો પણ જે વિધિ કરે આપણે દેખાડીએ દર્શક મિત્રોને. ધૂણો દોસ્તો અખંડ પ્રજ્વલિત હોય, તમે જોઈજો. વાહ ભાઈ.
સંતો એમ કે.